નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ વરસાદને લઈને સૌથી મોટા સમાચાર. તો હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે રાજ્યના વિવિધ વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાની આગાહી કરી છે. મિત્રો, અઠવાડિયા પહેલા જ જે માવઠું થયું હતું તેણે પણ ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની કરી છે. તો ફરીવાર ગુજરાત ઉપર પણ માવઠાની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો સ્પષ્ટપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે વારાફરતી સમજીએ કે કયા કયા વિસ્તાર અને કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી માવઠા સ્વરૂપે કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો મિત્રો, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને આ ગંભીરતાને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે અસરગ્રસ્ત વિસ્તારોની અંદર યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જો આપણે માહિતી જોઈએ તો ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર કુલ આઠ જિલ્લાઓ માટે વરસાદનો માહોલ સર્જાઈ શકે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને ઉપરાંત હવામાન વિભાગ દ્વારા વરસાદના સંકટ હેઠળના જે જિલ્લાઓ છે તેમની યાદી પણ રજૂ કરવામાં આવી છે. તો તેમને આપણે જોઈએ તો વડોદરા, ભરૂચ, અરવલ્લી, ખેડા, આણંદ તેમજ વધુમાં જોઈએ તો પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાનો પણ આ માવઠા સ્વરૂપે વરસાદ થશે તેવી આગાહીની અંદર સમાવેશ કરી દેવામાં આવ્યો છે. ઉપરાંત વધુમાં જોઈએ તો વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને ખાસ જે સરહદી અને આદિવાસી પટ્ટાના જિલ્લાઓ છે જેવા કે અરવલ્લી, દાહોદ, મહીસાગર અને પંચમહાલ, આ જે જિલ્લાઓ છે તેમની અંદર વરસાદની તીવ્રતા વધુ રહેશે તેવી પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો વરસાદની આગાહી એટલે કે માવઠાને લઈને ખેડૂતોને સાવચેત કરી દેવામાં આવ્યા છે, કારણ કે અત્યારે જે શિયાળાનો સમય સમાપ્ત થવાને આવ્યો છે, ઠંડીનો સમય સમાપ્ત થવાને આવ્યો છે, તો જે શિયાળુ પાકને લણણીનો સમય હોય છે તો ઘણા ખેડૂતોનું જે અનાજ છે જે ખેતરમાં પાકી રહ્યું હોય છે તો તેમને માવઠાની અસરને કારણે ખૂબ નુકસાન થઈ શકે છે. તો સરકાર દ્વારા તેમજ હવામાન વિભાગ દ્વારા તમામ ખેડૂત મિત્રોને સાવચેત અને સતર્ક રહેવા અપીલ પણ કરવામાં આવી છે, કારણ કે આ ગયા ચોમાસાની અંદર માવઠા વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની વેઠવી પડી હતી. તો ફરીવાર માવઠાનો સામનો તમામ ખેડૂત મિત્રોને કરવો પડે એમ છે. અને આ માવઠાની આગાહી આ ઉપરમુક્ત જે જિલ્લાઓની યાદી છે તેવા જિલ્લાઓની અંદર માવઠાની આગાહી થઈ શકે તેવી છે. તમામ ખેડૂત મિત્રો સાવધાન અને સતર્ક રહેજો અને જે તમારા ખેતરની અંદર લણણીનો પાક છે તેમને યોગ્ય સમયે વરસાદની આગાહી અનુરૂપ જે સાવચેતીપૂર્વક પગલાં લેવામાં આવતા હોય તે તમે લઈ શકો છો, જેથી જેના કારણે જે ચોમાસામાં જે નુકસાની થયું છે તો આપણે આ વરસાદની આગાહી અગાઉથી કરી દેવામાં આવી છે તો આપણે અમુક ટકા પાક છે જે તેમને બચાવી શકીએ.
ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ભારત સરકાર છે જે અમુક કેટલાક નવા નિયમો બનાવતી હોય છે, તો ફરી એકવાર ભારત સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલો એક નવા નિયમ ઉપર નજર કરીએ તો સરકારે નવી એક્સાઇઝ ડ્યુટીનું માળખું તૈયાર કર્યું છે. એક્સાઇઝ ડ્યુટીનું માળખું લાગુ થવા જઈ રહ્યું છે અને જેની સીધી અસર જે સિગારેટ એટલે કે વ્યસન, તમાકુ સાથે સંકળાયેલો વ્યવસાય સિગારેટ છે તેના પર પડી પડવાની છે. કારણ કે હાલ જે બજારમાં જે દુકાન પર સિગારેટ મળે છે જે દસ રૂપિયા છે અને તેની અંદર જીએસટી નો ટેક્સ સિગારેટ પર એટલો લગાવવામાં આવ્યો છે કે તે હવે તમને બાવીસથી પચીસ રૂપિયામાં ઉપલબ્ધ થશે. અને તેનું કારણ પણ સરકાર દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે સ્વાસ્થ્યના હેતુથી આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો, હવે તમને જે દસ રૂપિયામાં સિગારેટ મળતી હતી તેની કિંમત હવે વધીને બાવીસથી પચીસ જેટલી થઈ જશે. આશરે સાત વર્ષ બાદ તમાકુ ઉત્પન્નનો જે આ ટેક્સ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેનો ઉદ્દેશ ભારત સરકારની ટેક્સ સંબંધિત નીતિને વૈશ્વિક જાહેર સ્વાસ્થ્ય માપદંડોને અનુરૂપ કરવાનો છે. કારણ કે મિત્રો, સ્વાસ્થ્યના હેતુ થઈને સરકાર દ્વારા આ મહત્વપૂર્ણ એક્સાઇઝ ડ્યુટીનું માળખું તૈયાર કરવામાં આવ્યું છે, જેના કારણે દસ રૂપિયામાં ઉપલબ્ધ થતી સિગારેટ હવે મોંઘી થવા જઈ રહી છે. ત્યારબાદ વધુ માહિતી ઉપર એક નજર કરીએ તો સિગારેટની જે લંબાઈ અને કેટેગરી છે તેના પ્રમાણે કિંમતોની અંદર તફાવત જોવા મળી શકે છે. ડિસ્ટ્રીબ્યુટર્સની માહિતી પ્રમાણે ચોતેર એમએમની લંબાઈ ધરાવતી જે પ્રીમિયમ સિગારેટનું પેકેટ છે તેની ઉપર પચાસથી પંચાવન રૂપિયા સુધીનો વધારો જોવા મળી શકે છે. જોકે કંપનીઓએ હજુ સુધી કોઈ સત્તાવાર રીતે નવી એમઆરપી જાહેર કર્યા નથી. એટલે કે મિત્રો, સત્તાવાર રીતે કંપનીએ હજી નવો ભાવ જાહેર કર્યો નથી, પરંતુ એટલું તો સરકાર દ્વારા સ્પષ્ટપણે કહી દેવામાં આવ્યું છે, કારણ કે જે સિગારેટ છે જેના પર ટેક્સ એટલો બધો લગાડી દેવામાં આવ્યો છે અને જે હવે નવા ભાવ છે ટૂંક સમયની અંદર જ કંપનીઓ જાહેર કરી દેશે. કારણ કે મિત્રો, સ્વાસ્થ્યના હેતુ થઈને ભારત સરકાર દ્વારા જે તમાકુનું ઉત્પાદન કરતી જે કંપનીઓ છે તેના પર ટેક્સ લગાડી દીધો છે. પણ આ નવા ટેક્સ દરોને આધારે રિટેલર્સે બિલિંગ શરૂ પણ કરી દીધા છે. સ્લિમ સિગારેટ પણ મોંઘવારીની ઝપટમાં આવી શકે છે. સત્તાણું એમએમ ક્લાસિક કન્ટેનનું જે વીસ સિગારેટ ધરાવતું પેકેટ છે જેની અંદર જે કિંમત છે તેની અંદર ત્રણસો હતી, જે હવે આશરે તમને ત્રણસો પચાસ થવાની શક્યતા છે. એટલે કે મિત્રો, સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે અત્યારનું જે મોટા ભાગનું યુવાધન છે જે નશા તેમજ તમાકુના વ્યસનોમાં જઈ રહ્યું છે, તો મિત્રો સરકાર દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે તમાકુ ઉત્પાદન કરતી જે કંપનીઓ છે તેના પર ટેક્સનો વધુ બોજો પડશે, જેના કારણે બજારની અંદર જે તમાકુના જે સ્ત્રોત છે તેના પણ પણ મોંઘવારીનો સામનો કરવો પડશે. તો અમુક અંશે જે સ્વાસ્થ્યને લઈને સરકાર દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે, તો અમુક અંશે આ સ્વાસ્થ્ય બાબત ઉપર ભારત સરકાર નિયંત્રણ મૂકી શકે છે, કારણ કે ટેક્સ વધારવાને કારણે લોકો આ વસ્તુ ખરીદવા માટે અમુક ટકા કાપ મૂકવાથી લોકોના સ્વાસ્થ્ય પર પણ થોડા પ્રમાણમાં અસર પડી શકે છે.
તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌ પ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.